કથાકાર જયદેવ શરણ મહારાજના વિવાદિત નિવેદન અંગે રાવળદેવ જોગી સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. ભાવનગરના કોબડીના કથાકાર જયદેવ શરણ મહારાજે તેમની એક કથામાં ડાક ડમરૂ વિશે કરેલા નિવેદનથી રાવળદેવ જોગી સમાજની લાગણી દુભાઈ હતી. રાવળદેવ જોગી યોગી સમાજ દ્વારા કથાકાર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ સાથે આજરોજ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી.
ડાક છે ને એ પરંપરા અને એને વર્ષોથી જાળવી રાખી, આજની કરોડો વર્ષોથી કયો ને તોય.
એક થોડા દિવસ પહેલા સાહેબ, જયદેવ મહારાજ નામના મહારાજે વ્યાસપીઠ પરથી ભુવા ખોટા, રાવળદેવ ખોટા, ડાક ડમરું ડાક એવી અભદ્ર ટિપ્પણી કરી છે. એને કારણે સૌરાષ્ટ્રમાં રાજકોટમાં આવેદનપત્ર આપ્યું છે. તો કાયદેસર કાર્યવાહીની માંગણી છે અમારા સમાજની. જે આ જે અભદ્ર ટિપ્પણી કરી છે એવો ફરીવાર બનાવ ન બને અને આની ઉપર કાયદેસર કાર્યવાહી થાય એવી એક અમારી લાગણી અને માંગણી. અસ્તુ, જય માતા.
જય માતાજી મિત્રો, હું વિક્રમ રાવળ અને અમારો રાવળદેવ સમાજ બધો ભેગો થયો છે. આજે તમામ અમારા રાવળદેવ સમાજે જે કથાકાર બાપુ જયદેવ બાપુ, જેને રાવળદેવ સમાજ ઉપર અને ભુવા ભક્તો ઉપર જે અભદ્ર ટિપ્પણી કરી છે, તો અમારા તમામ રાવળદેવ સમાજ અને ભુવા ભક્તોનું લાગણી દુભાણી છે. એટલે અમે બીજું કાંઈ ઈચ્છતા નથી, પણ બાપુને આ વાત ઉપર અમે ખાલી ઈચ્છીએ છીએ કે બાપુ આ વાત ઉપર માફી માંગી અને સમાજને એક સારો સંદેશ આપે કે ભાઈ, આ ડાક ડમરું તો અમારે આદિકાળથી છે, અમે વર્ષોથી અમારા બાપ દાદાના પેઢીથી આ ડાક ડમરું અમને શિવશંકર ભોળાનાથે આપેલું છે. તો અમે બીજું કાંઈ ઈચ્છતા નથી. અમે અત્યારે બધો સમાજ ભેગો થઈ અને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા છે અને અમારો તમામ સમાજ આજે અમારી સાથે જ છે. તો અમને બધાએ ખૂબ અમારે કહેવા માંગીએ છીએ કે બાપુ અમને આનો ન્યાય આપે.
જય માતાજી મિત્રો, હું મહેશભાઈ રાવળદેવ ભાવનગરથી. હમણાં થોડાક દિવસ પહેલાં જયદેવ મહારાજ કથાકાર દ્વારા વ્યાસપીઠ ઉપરથી અભદ્ર ટિપ્પણી ડાક અને ભુવા અને રાવળદેવ વિશે બોલવામાં આવી છે. તો તેનાથી સમસ્ત રાવળદેવ સમાજ તેમજ માતાજીના જે પરમ ઉપાસકો છે તેની પણ લાગણી દુભાણી છે. તો બધાનો મત એક જ વાતનો છે કે બાપુએ આ બાબતે આવી ટિપ્પણી ન કરાય અને બાપુને આ બાબતે માફી માંગવી જોઈએ એવી બધાની માંગણી છે. તે માટે બધા કલેક્ટર ઓફિસે અત્યારે બધા સમાજ તેમજ રાવળદેવ સમાજ, ભુવા ભક્તો બધા ભેગા થયા છે.
જય માતાજી મિત્રો, ભરતભાઈ રાવળદેવ વરતેજથી. અને અમારા રાવળદેવ સમાજ, જો કે રાવળદેવ સમાજ નહીં, આખો હિન્દુ સમાજને ઠેસ પહોંચાડે એવું જયદાસ બાપુએ વ્યાસપીઠ ઉપરથી બોલ્યા છે. તો આમાં એક રાવળદેવ સમાજ નહીં, હિન્દુ સમાજ નહીં, બધા ભુવાઓએ બધાએ આનો વિરોધ કરવો જોઈએ કે આ કોઈ અંધશ્રદ્ધા ફેલાવવાનો વસ્તુ નથી. આમાં અમે આપણે હિન્દુ સમાજને આગળ, સંસ્કૃતિને આગળ વધારવાનું કામ કરીએ છીએ. અમારો કોઈ હેતુ બીજો કોઈ નથી. તો દરેક હિન્દુ સમાજને, સનાતન ધર્મને અને ભુવાઓને, ભક્તોને બધાને ઠેસ લાગી છે. તો અમે